દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં અતિવૃષ્ટિની પરિસ્થિતિ સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ.
રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે અતિવૃષ્ટિની પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. ભારે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ રાહત બચાવ કામગીરી અંગે વિસ્તૃત જાણકારી આપતા ડિઝાસ્ટર મામલતદારે જણાવ્યું કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 30 વર્ષના સરેરાશ વરસાદની સાપેક્ષે 140% કરતાં વધારે વરસાદ નોંધાયો છે. ભારે વરસાદની સ્થિતિ પગલે કુલ 59 જેટલા લોકોનું રેસ્ક્યુ તેમજ 303 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. વરસાદની સ્થિતિને પરિણામે જિલ્લામાં ચાર જેટલા માનવ મૃત્યુ થયા હતા, જેમાં તમામને તાત્કાલિક સહાયની ચૂકવણી કરી આપવામાં આવી. ઉપરાંત કુલ 24 પશુ મૃત્યુ થયા હતા, જેમાં તમામ 24 પશુ મૃત્યુ સહાયની ચૂકવણી થઈ ચૂકી છે. જિલ્લામાં વીજ પુરવઠાની સ્થિતિને પણ અસર થઈ હતી, જેમાં કુલ 946 વીજ પોલ ક્ષતિગ્રસ્ત થયા હતા, જેમાંથી 926 જેટલા વીજ પોલના રિસ્ટોરેશનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે બાકીના વીજ પોલ રિસ્ટોરેશનની કામગીરી કરવામાં આવી રહી છે. ઉપરાંત જિલ્લામાં 14,000 કરતાં વધારે ફૂડ પેકેટ્સનું વિતરણ કરી નાગરિકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની તકેદારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાખવામાં આવી છે. આયોજિત બેઠકમાં સાંસદ પૂનમબેન માડમ, કલેક્ટર જીટી પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી એસડી ધાનાણી, પ્રાંત અધિકારી કે કે કરમટા, અગ્રણી પાલાભાઈ કરમુર, પ્રતાપભાઈ પિંડારિયા, જીતેન્દ્રભાઈ કણઝારિયા, ભરતભાઈ ચાવડા સહિત સરપંચો, સ્થાનિક આગેવાનો, સંગઠન હોદ્દેદારો અને અધિકારીઓ જોડાયા હતા.
આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિથી થયેલી નુકસાની બાબત જાત નિરીક્ષણ કરવા, લોકોના પ્રશ્નો સાંભળવા, અસરગ્રસ્ત લોકોના, અને એના માટે અધિકારીશ્રીઓ સાથે મિટિંગ યોજવી, એવા કાર્યક્રમના ભાગરૂપે હું, સાંસદ બેન શ્રી પૂનમબેન માડમ, અમે દ્વારકા ખાતે મિટિંગ કરી અધિકારીઓની, પ્રજાના પ્રતિનિધિઓ, પદાધિકારીઓને સાંભળ્યા, સંગઠનના હોદ્દેદારોને મળ્યા અને નાના મોટા પ્રશ્નોના ઉકેલની દિશામાં ચર્ચા કરી અને બરડિયા ગામે ખેતીવાડીના પાકને અતિવૃષ્ટિથી જે કાંઈ નુકસાન થયું હોય એ જોવા ગયા. ત્યારબાદ અમે ભાટિયા ખાતે કલ્યાણપુર તાલુકાના આગેવાનો, પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો મળ્યા, અધિકારીઓ સાથે મિટિંગ કરી, પ્રશ્નોની ચર્ચા કરી અને ત્યાંથી અમે ગયા રાવલ ગામે અને ત્યાંથી ગોરાણા ગામે અસરગ્રસ્ત લોકોને મળ્યા, પરિસ્થિતિ જોઈ અને ગોરાણાથી અમે અત્યારે ખંભાળિયા આવ્યા છીએ. અહીંયા પદાધિકારીઓ, અધિકારીઓ સાથે મિટિંગ રાખી, એના પ્રશ્નોની ચર્ચા કરી અને અતિવૃષ્ટિના કારણે જે કાંઈ પરિસ્થિતિ ઉદ્ભવી છે, જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે, એ પ્રશ્નોની વ્યવસ્થિત નોંધ કરી અને તાત્કાલિક ઉકેલ માટે જવાબદાર સત્તાવાળાઓને સૂચના આપી છે. જરૂર રાજ્ય સરકારમાં પણ જેને જેને જે જે કાંઈ સૂચના આપવાની હશે કાર્યવાહી માટે, એ અમે જઈ અને કરાવશું. એટલે આ રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે રીતે પરિસ્થિતિ ઊભી થઈ છે, એ પરિસ્થિતિમાં આ વિસ્તારના લોકોને મદદરૂપ થવા માટે રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ હવાઈ નિરીક્ષણ કરી અને પરિસ્થિતિની માહિતી મેળવી હતી. અમારા સાથી મિત્ર કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પણ આ વિસ્તારોની મુલાકાત લીધી છે. સાંસદ પૂનમબેને પણ મુલાકાત લીધી છે અને આજે અમે જોઈન્ટ મિટિંગ કરી અધિકારીઓ, પદાધિકારીઓ સાથે પ્રશ્નોની જાણકારી મેળવી, ચર્ચા કરી અને અસરગ્રસ્ત ખેડૂત ભાઈઓને પણ ખેતરોની અને જુદા જુદા સ્થળોની મુલાકાત લઈ એના પ્રશ્નોની વિગતો મેળવી છે.